આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પંચમહાલ જિલ્લાના ગોઘંબા તાલુકા મામલતદારને આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા ગોઘંબા તાલુકામાં જીએફએલ કંપનીમાં ગેસ લીકેજની જાણકારી મળી હતી અને આમ આદમી પાર્ટીના સામાજિક આગેવાનો જાણકારી મેળવવા માટે ગયા હતા કોઈ આકસ્મિક ઘટના ઘટી છે કે નહીં કોઈ કામદારનું મૃત્યુ થયું છે કે નહીં આજુબાજુના લોકોના શ્વાસ રૂંધાઈ રહ્યા હતા તેમને બળતરા થતી હતી તેમની રજૂઆતને પગલે અમે લોકો ત્યાં ગયા હતા અને ગેટ પર રહીને ઊભા રહીને કહ્યું કે મેનેજમેન્ટ બહાર આવીને અમારી સાથે સ્પષ્ટતા કરે આવી કોઈ આકસ્મિક ઘટના ઘટી છે કે નહીં બે હજાર એકવીસમાં પણ ઝેરી ગેસની લીકેજની દુર્ઘટનાને કારણે કામદારોના મોત થયા હતા ભૂતકાળમાં પણ આ કંપનીમાં દુર્ઘટનાઓ સર્જાય છે કોઈનું મૃત્યુ થાય છે તો માત્ર ત્રણથી સાડા ત્રણ લાખ આપીને આ કંપની છૂટી જાય છે એ ગંભીરતાને ધ્યાને લઈને આપણા સામાજિક કાર્યકરો આગેવાનો રજૂઆત કરવા માટે ગયા હતા એ બાબતને લઈને કંપની મેનેજમેન્ટે યોગ્ય જવાબ આપ્યો ન હતો જેથી તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ના રોજ ત્યાં થોડું ઘર્ષણ પણ થયું જેના કારણે પોલીસે મેજિસ્ટ્રેટની પરવાનગીથી લાઠીચાર્જ કર્યો જેમાં કેટલાક લોકોને ઈજા પણ પહોંચી છે જે બાબતે દેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા જાણ થતા ઓક્ટોબર પચીસ ના રોજ સ્થાનિક લોકો સાથે ગોગંબા મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા પહોંચ્યા અને પાઠવ્યું વધુમાં ચૈતર વસાવા માંગ કરી કે જીએફએલ કંપની પાસે યોગ્ય પુરાવો છે કે કેમ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સમયાંતરે ઇન્સ્પેક્શન કરે છે કે કેમ ગ્રીન ટ્રિબ્યુનલ સમયાંતરે રિન્યુ કરવામાં આવે છે કે કેમ આવા અનેક પ્રશ્નો છે જેથી આ કંપની બંધ કરવામાં એવી અમે માંગણી પણ કરી છે કંપની દ્વારા જે પણ ઝેરી કેમિકલ યુક્ત પ્રવાહી છોડવામાં આવે છે તેનાથી અહીં ખેતીની જમીનોમાં પણ નુકસાન થઈ રહ્યું છે અહીંના ભૂગર્ભ જળ પ્રદૂષિત થઈ રહ્યા છે અહીંના નદી નાળાના જળ પ્રદૂષિત થઈ રહ્યા છે જળ પ્રદૂષણ અને વાયુ પ્રદૂષણ ફેલાવતી આ કંપનીમાં તાત્કાલિક ધોરણે ઇન્સ્પેક્શન કરવામાં આવે એવી અમારી માંગણી છે લોકોના સૂત્ર દ્વારા માહિતી મળી અને ત્યાં આપણા સામાજિક આગેવાનો સ્પષ્ટતા કરવા માટે ગયા કે કોઈ આકસ્મિક ઘટના તો નથી ઘટીને કોઈ અંદર કામદારનું તો મૃત્યુ નથી થયું ને જે ગેસ લીકેજ થયો છે એ ઝેરી પ્રકારના ગેસના કારણે આજુબાજુ વિસ્તારના લોકોના શ્વાસો રૂંધાતા હતા બળતરાઓ થતી હતી એવા લોકોની રજૂઆતોને લઈને એ લોકો ત્યાં ગયા અને ગેટ પર રહીને એમણે માત્ર એટલું કીધું કે મેનેજમેન્ટ બહાર આવીને અમારી સાથે સ્પષ્ટતા કરે કે આવી કોઈ આકસ્મિક ઘટના તો નથી ઘટીને જે પ્રકારે બે હજાર એકવીસમાં પણ અહીંના ઝેરી ગેસ લીકેજ થવાથી કેટલાય કામદારોના મૃત્યુ થયા હતા અને આ કંપનીમાં ભૂતકાળમાં પણ એવી ઘણી ઘટનાઓ ઘટી છે જ્યારે પણ કોઈ મરી જાય છે એને માત્ર ત્રણ લાખ સાડા ત્રણ લાખ રૂપિયા આપીને આ કંપની છૂટી જાય છે ત્યારે એની ગંભીરતાને ધ્યાને લઈને આપણા સામાજિક આગેવાનો ત્યાં રજૂઆત કરવા માટે ગયા હતા એ જ બાબતને લઈને કંપની મેનેજમેન્ટે યોગ્ય જવાબ નહીં આપ્યો અને એ બાબતોને લઈને ત્યાં થોડું ઘર્ષણ થયું એકબીજા સાથે એ સમજાવટમાં એ કંઈ પણ ત્યાં ઉપસ્થિત થયું અને પોલીસે મેજિસ્ટ્રેટની પરવાનગીથી લાઠીચાર્જ કરી એમાં ઘણા લોકોને ઈજાઓ થઈ છે ઘણા રસ્તે ચાલનારા લોકો પર પણ લાઠીચાર્જ કરવામાં આવ્યો છે એવું સૂત્રએ અમને કીધું ત્યારે આ ભોગંબા તાલુકામાં શાંતિ જળવાય રહે એવી શાંત તાલુકો હોવા છતાં આવી જ્યારે ઘટના ઘટે છે ત્યારે અમને પણ ઘણું દુઃખ થયું છે ત્યારે આજે અમે એટલા માટે અહીંયા ઉપસ્થિત થયા છે કે આવી કોઈ પણ ઘટના આ વિસ્તારમાં નહીં ઘટે સાથે સાથે જે કંપની આ વિસ્તારમાં છે આ વિસ્તાર એ પેસા એક્ટ અંતર્ગત શિડ્યુલ ફાઇવ એરિયામાં આવનારો વિસ્તાર છે ત્યારે અહીંયા કંપની જે વખતે આવી ગઈ તો એ કંપની પર એના યોગ્ય પુરાવાઓ છે કે કેમ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સમયાંતરે એનું ઇન્સ્પેક્શન કરે છે કે કેમ ગ્રીન ટ્રિબ્યુનલના સમયાંતરે લોકોને રિન્યુ કરવામાં આવે છે કે કેમ એવા અનેક પ્રશ્નો છે ત્યારે આ કંપનીને હમણાં બંધ કરવામાં આવે એવી પણ અમે માગણી અહીંયા કરી છે કેમ કે આ કંપની દ્વારા જે પણ ઝેરી કેમિકલ યુગ અહીંયા પ્રવાહી છોડવામાં આવે છે જેના કારણે અહીંની ખેતીની જમીનોમાં નુકસાન થઈ રહેલું છે અહીંનું ભૂગર્ભ જળ પ્રદૂષિત થઈ રહેલું છે આ વિસ્તારમાં જે પણ ઉપરના નદી નાળાના જળ છે પ્રદૂષિત થઈ રહેલા છે ત્યારે આ જળ પ્રદૂષણ અને વાયુ પ્રદૂષણ ફેલાવતી આ કંપનીમાં તાત્કાલિક ધોરણે ઇન્સ્પેક્શનો કરાવવામાં આવે સેફ્ટી ઇન્સ્પેક્ટરો જીપીસીબીના ઇન્સ્પેક્ટરો ગ્રીન ટ્રિબ્યુનલના ઇન્સ્પેક્ટરો તમામ લોકો અહીંયા તાત્કાલિક ધોરણે ઇન્સ્પેક્શનો કરીને આને બંધ કરાવવામાં આવે એવી મામલતદાર સાહેબને અમે રજૂઆત કરી છે સાથે સાથે અમને અહીંયા આવ્યા પછી જાણવા મળ્યું કે કેટલા લોકો ત્યાં માત્ર જોવા માટે ગયા હતા કેટલાક યુવાનો તો એવા છે કે જે ભણે છે એમને ખબર પડી તો શું થયું છે કેટલાક રસ્તે આવતા જતા ઉભા રહીને જોતા હતા એવા લોકોના પણ નામ પોલીસ દ્વારા નાખી દેવામાં આવ્યા છે ત્યારે અમે પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગીએ છીએ પ્રશાસનને પણ કહેવા માંગીએ છીએ અમે સંવિધાનમાં માનનારા લોકો છે કાયદો અને વ્યવસ્થામાં માનનારા લોકો છે અને અમે પોલીસ અધિકારી હોય કે વહીવટી તંત્ર હોય બધાને જ સહકાર આપવાવાળા લોકો છે અમે ઘર્ષણમાં પડવા માંગતા નથી કે સંઘર્ષમાં પડવા માંગતા નથી જે પ્રકારે પોલીસ અધિકારીઓ અમારા લોકોને રાતે એમના ઘરે જઈને જે પ્રકારે હોદે છે જાણે અમે કોઈ નક્સલી પ્રવૃત્તિ અહીંયા કરી હોય જાણે અમે સરકારી વિરોધી સરકારને તોડી પાડવાની પ્રવૃત્તિ કરી હોય રાજદો અમારા પર થયો હોય એવી પોલીસ જ્યારે અમારા લોકોને હોદે છે જે પણ દુઃખદ બાબત છે તો પોલીસ અધિકારી મિત્રોને પણ મારે નમ્ર વિનંતી છે જે રજૂઆત આમના વતી હું કરવા આવ્યો છું તો એ એમના આગેવાન વતી મારે તમને રજૂઆત છે કે જે પણ લોકો આમાં નિર્દોષ તમે બસો જણના નામો આપ્યા છે કેટલાય લોકોની ગાડીઓ તમે લઈ લીધી છે જે અમારા દ્રષ્ટિએ પ્રથમ દ્રષ્ટિએ ખરેખર એવા નિર્દોષ લોકો એમાં પણ સોંડવાઈ ગયા છે જેમને આવનારી ભરતીઓની તૈયારીઓ પણ કરે છે કેટલાક તો ત્યાં જોવા ગયા કેટલાક રસ્તે હતા રહી ગયા એમના પણ વિડીયોમાં હતા એમ કરીને એમનું પણ આમાં નામ લઈ લીધું છે ત્યારે એવી બાબતોમાં પણ પોલીસ અધિકારીઓ ધ્યાન આપે કોઈ નિર્દોષ આનો આ ઘટનામાં નિર્દોષ ફસાઈ નહીં જાય એ પણ ધ્યાન આપે અમે તમને સહકાર જ આપીએ છીએ અમારે ક્યાંય અહીંયા કાયદો વ્યવસ્થા ખોડવાય એવી કોઈ પ્રવૃત્તિ અમે કરવા પણ નથી માંગતા આ તો આકસ્મિક ગેસ લીકેજ થયો ઝેરી ગેસ લીકેજ થવાથી આ વિસ્તારના લોકોની રજૂઆતને ગંભીરતા લઈને આગેવાનો ગયા અને જે પણ ઘટના ઘટી એ ન જ ઘટવી જોઈએ એવી બી અમે માનીએ છીએ ત્યારે એ સહકારની અપેક્ષા પ્રશાસન પર પણ રાખીએ છીએ કાલે ઉઠીને અમારા લોકો કહે છે કે ભાઈ અમને તો હજુ પણ ખૂબ હેરાન કરવામાં આવે છે અમને મારવામાં આવે છે અમને અમારા પરિવારને હેરાન કરવામાં આવે છે હજુ અમને હોદે છે દોડાવે છે આ કરે છે અમારે પછી ના છૂટકે સમગ્ર અંબાજીથી ઉમરગામ સુધીના લોકોને આહવાન કરવું પડશે અને હજારોની સંખ્યામાં બધા જ લોકોને જે આ વિસ્તારના આગેવાનો ડોક્ટર જયરામભાઈ એમની પૂરી ટીમ પ્રવીણભાઈ જેટલા પણ લોકો સાથે આવું થયું છે એવા લોકોના સમર્થનમાં અમારે આવવું પડશે ત્યારે આ જે લોકો જેલમાં છે અને જે લોકોને એ છે એમાં બધા સાથે અમે સમર્થનમાં ઊભા છે આખો સમાજ તમારી સાથે છે આજે અમે કોઈ રાજકીય રીતે નથી પણ આજ સામાજિક રીતે તમારી વચ્ચે આવ્યા છે ત્યારે આ રજૂઆત અમે મામલતદાર શ્રીને કરી છે અને અમને દિન પંદરમાં યોગ્ય એનો જવાબ મળે એની પણ અમે એમને આશા વ્યક્ત કરી છે જ્યારે જો દિન પંદર પછી યોગ્ય જવાબ નહીં મળશે તો ફરી આપણે ભેગા થવાનું થશે ત્યારે અંબાજીથી ગામના તમામ આગેવાનોને અહીંયા બોલાવીશું અને એમના સમર્થનમાં કોઈ મોટો કાર્યક્રમ પણ કરવાનો થશે તો કરીશું આ જ અપેક્ષા સાથે આજના જે પણ ત્રીસ તારીખની ઘટના હતી એમના પરિવારના લોકોનું મનોબળ મજબૂત થાય એમની સાથે આપણો બધાનો સહકાર દેખાય એના માટે આપણે બધા અહીંયા ઉપસ્થિત થયેલા તમામ યુવાનો વડીલો માતા બહેનો મીડિયાના મિત્રો પોલીસ મિત્રો વહીવટી તંત્રના લોકો બધા જ લોકોનો હું આજના પ્રસંગે બધા આભાર માનું છું હવે પછીનો કાર્યક્રમ આપણો અહીંથી પૂર્ણ થાય છે ત્યારે